surat શહેરના ભેસ્તાન ખાતેના બીઆરટીએસ રૂટ પરથી પસાર થનારા ત્રણ વ્યક્તિઓને બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લેતા, જેમાંથી એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. surat મનપાની બીઆરટીએસ અને સિટી બસના ચાલકો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી બીઆરટીએસ બસના ચાલકે અકસ્માત સર્જવાનું સામે આવ્યું છે. ભેસ્તાનના સફારી કોમ્પ્લેક્સ સામે બીઆરટીએસ બસે મહિલા સહિત ત્રણને અડફેટે લીધા હતા. ત્રણેયને ગંભીર હાલતમાં 108ની એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તો ઇજાગ્રસ્ત ત્રણમાંથી એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. જાણવા મળ્યા મુજબ ત્રણમાંથી બે વ્યક્તિઓ નવી સિવિલના કોન્ટ્રાક્ટ કર્મચારી હોવાનું અને નોકરી પર આવતા બસે અડફેટે લીધા હોવાનું સામે આવ્યું છે. અકસ્માતને લઈને 108ના કર્મચારીએ કહ્યું હતું કે ઘટના લગભગ સવારે 8:30 વાગ્યાની હતી. સૂચના મળતા જ અમે 108 સાથે ઘટના સ્થળે આ ઉપર ઝડપભેર પહોંચ્યા હતા. બીઆરટીએસ રૂટ પર લોહીલુહાણ હાલતમાં ત્રણ વ્યક્તિઓ બેભાન પડ્યા હતા. માતા પુત્રને એક જ એમ્બ્યુલન્સમાં અને બીજા અજાણ્યા વ્યક્તિને બીજી એમ્બ્યુલન્સમાં સિવિલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં નૈનેશ નામનો યુવક ગંભીર હોવાનું સામે આવ્યું છે, જ્યારે માતા સીમાબેન અને અજાણ્યા ઈસમની હાલત સાધારણ હોવાનું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.